પંચમહાલ જિલ્લામાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના તમામ તબક્કાના થઈ એક લાખ છોતેર હજાર એકસો કુટુંબો આ યોજનાનો લાભ લીધેલ છે અને રાધણ ગેસનું ગેસ કનેક્શન ધરાવે છે આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા વર્ષમાં બે વાર બે બોટલ છે એ વિના મૂલ્યે આપવામાં આવે છે પ્રથમ તબક્કો છે એ પૂર્ણ થયેલો છે હાલ બીજો તબક્કો એટલે કે બીજો ક્વાર્ટર છે એ ઓક્ટોબર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સીધીનું ચાલે છે આ તબક્કામાં એટલે કે આ ત્રણ મહિનેની અંદર આજે એક લાખ ચોતેર હજાર એકસોને પંદર તમામ કુટુંબોને એક બોટલ અત્યારે વિના મૂલ્યે મળવા પાત્ર છે જેથી હાલ પંચમહાલ જિલ્લાની અંદર હજુ પણ પાંસઠ હજાર નવસોને છ કુટુંબો એવા છે કે જેઓએ હજુ લાભ લીધો નથી તો આ પાંસઠ હજાર નવસોને છ કુટુંબોને ખાસ વિનંતી કરવામાં આવે છે કે હજુ પણ આપની પાસે સત્તર દિવસ બાકી છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એ છેલ્લી તારીખ છે આ છેલ્લી તારીખ સુધી તમે તમારી પંચમાલ જિલ્લામાં જે કુલ ઓગણીસ ગેસ એજન્સીઓ આવેલી છે તો તમારે જે લાગુ પડતી ગેસ એજન્સી હોય ત્યાં બુકિંગ કરાવી લો બુકિંગ કરાવી અને પેલા પૈસા ભરી દો પૈસા ભરે પછી તમારે ગેસની જે બોટલ છે એ હોમ ડિલિવરી કરવામાં આવશે અને ત્રણ દિવસની અંદર તમે જે પણ પૈસા ભર્યા છે આઠસો દસ રૂપિયા કે આઠસો પંદર રૂપિયા એ પૈસા છે એ તમારા ખાતાની અંદર જમા થઈ જશે પૂરેપૂરા પૈસા છે ખાતાની અંદર જમા થઈ જશે એટલે આ તદ્દન ફ્રીમાં એટલે કે વિના મૂલ્યની યોજના છે જેથી તમામે તમામ જે બાકી રહેલા લાભાર્થીઓ છે તેઓને આ લાભ લેવા ખાસ અનુરોધ છે